મૃત્યુ પામનાર દીકરીનું મોં નથી જોવા દેતા. એની લાશ એમની મરજીની વિરુદ્ધ મધ્યપ્રદેશ જવા રવાના કરી દીધી. આપણા ગુજરાતમાં શું ધંધા ચાલી રહ્યા છે? એવા શું ધંધા તમે કર્યા છે? એવા શું પાપ કર્યા છે કે તમારે આ બધું છુપાવવું પડ્યું છે? જેણે પોતાનું સ્વજન ગુમાયું, જેણે પોતાનો ભાઈ બહેનને દીકરી ગુમાયા, એ પોતાના સ્વજનનું મુખ પણ ન જુએ, મર્યા બાદ પણ મોઢું ન જુએ.
રાજ્યમાં દર છ મહિને ગેરકાયદેસર ફેક્ટરીઓમાં, બિલ્ડિંગોમાં આગ લાગવાની, બ્લાસ્ટ થવાની ઘટનાઓથી આપણે ટેવાઈ ગયા છે. આવી કોઈ ગેરકાયદેસર બિલ્ડિંગમાં કાં તો ફેક્ટરીમાં આગ લાગે છે, તેમાં વીસથી પચીસ શ્રમિકોના મોત થાય છે. ત્યારબાદ સરકાર તપાસનો આદેશ આપે છે, એસઆઈટીની રચના થાય છે, વિપક્ષ સરકાર પર પ્રહાર કરે છે, આંદોલનો કરે છે, મીડિયામાં અઠવાડિયું દસ દિવસ સમાચાર ચાલે છે. ત્યારબાદ આપણે ભૂલી જઈએ છીએ, આપણને કશો જ ફરક નથી પડતો. આવી ઘટનાઓ ક્યાં સુધી? નમસ્કાર, gujarat Tak સાથે હું પૂર્વિન. ગઈકાલના દિવસે રાજકોટ અને બનાસકાંઠામાં ખૂબ દુઃખદ ઘટના બની છે. એમાં પણ બનાસકાંઠાના ડીસામાં જે ઘટના બની છે તે જોઈને આપણા હૃદય દ્રવી ઉઠે તેવી આ ઘટના બની છે. ગેરકાયદેસર ચાલતી ફેક્ટરી, કહેવાય છે કે આ ફેક્ટરીમાં, પોલીસનું કહેવું એવું છે કે આ ફેક્ટરીમાં ફક્ત ફટાકડાનું સ્ટોરેજ થતું હતું. આ ફટાકડાની ફેક્ટરીના સ્ટોરેજમાં બ્લાસ્ટ થાય છે. એ બ્લાસ્ટ એટલો પ્રચંડ હોય છે કે નજરે જોનારા કહે છે કે કાન ફાટી જાય તેવો આ બ્લાસ્ટ હતો. ત્યારે આપણે વિચારી શકીએ છીએ કે તેની અંદર કામ કરતા શ્રમિકોની શું હાલત થઈ હશે. આ ગેરકાયદેસર ફેક્ટરીમાં બ્લાસ્ટ થાય છે, તેમાં અઠ્યાવીસ પૈકી એકવીસ શ્રમિકોના મોત થાય છે. આ એકવીસ શ્રમિકોના એટલા નિર્દયતાથી મોત થાય છે કે આમાંના કેટલાકના તો હજી મૃતદેહ પણ ઓળખવા મુશ્કેલ છે. અમુક શ્રમિકોના માત્ર માનવ કંકાલ મળ્યા છે અને તેમાંથી પણ કેટલાક આ ફેક્ટરીમાં કામ કરતા સગા સંબંધીઓ તેમના સ્વજનોને જ્યારે ફેક્ટરીમાં શોધવા આવે છે ત્યારે તેમને કશું જ નથી મળતું. ત્યારે તે તંત્ર પાસે અપેક્ષા કરે છે કે અમારા સ્વજન ક્યાં છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા ચાર લાખ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદ પ્રધાનમંત્રી ફંડમાંથી પણ તેમની માટે રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે આ શ્રમિકો કહી રહ્યા છે, શ્રમિકોના પરિવારજનો કહી રહ્યા છે, અમે પૈસાનું શું કરીએ, અમારા સ્વજન ગુમાવી ચૂક્યા છે. આ આ બાદ સરકાર તપાસની તપાસ માટે એસઆઈટીની સમિતિની રચના કરે છે. ત્યારે આપણને જાણીને નવાઈ લાગશે કે આટલી ઘટના બન્યા પછી પણ એસઆઈટીની જે આ કમિટીની રચના કરી છે તેને પર પણ સવાલ ઉઠી રહ્યા છે. આ એસઆઈટીની રચનામાં એક પણ fire અધિકારીનો સમાવેશ કરવામાં આવ્યો નથી. ત્યારે આપ વિચારી શકો છો કે રાજ્ય સરકાર તેમને બચાવવાનો પ્રયત્ન કરે છે કે યોગ્ય ન્યાય માટેની વ્યવસ્થા કરે છે. મંત્રી બળવંતસિંહનું નિવેદન આવે છે કે આ ફેક્ટરી જે ગેરકાયદેસર ચાલતી હતી તેનું લાયસન્સના ફટાકડાના વેચાણનું આ તેમની પાસે લાયસન્સ હતું, પરંતુ લઘુ તેમજ સૂક્ષ્મ ઉદ્યોગમાં તેમણે રજીસ્ટર કરાવ્યું નથી. ત્યારે સવાલ એ થાય છે કે આ ગેરકાયદેસર ફેક્ટરી ધમધમતી હતી ત્યારે વહીવટી તંત્ર શું કરતું હતું? સ્થાનિક તંત્રને શું ખબર નહોતી કે આટલા સમયથી આ ફેક્ટરી ધમધમે છે? કહેવામાં પણ કહેવામાં તો એવું પણ આવી રહ્યું છે કે આ જે ફેક્ટરી ધમધમતી હતી તેમાં ફટાકડાનું સ્ટોરેજ નહીં પરંતુ ફટાકડાનું પ્રોડક્શન થતું હોય તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ઉતાવળમાં તરત જ પ્રેસ not જાહેર કરી દેવામાં આવી અને કહેવામાં આવ્યું કે અહીંયા ફટાકડાનું ફક્ત સ્ટોરેજ થતું હતું, અહીંયા કોઈ ફટાકડાનું નિર્માણ કે પ્રોડક્શન થતું ન હતું. ત્યારે આ મામલે વિપક્ષ પણ મેદાને આવ્યો છે. વિપક્ષના દિગ્ગજ નેતાઓ શક્તિસિંહ ગોહિલથી લઈને જિગ્નેશ મેવાણીથી લઈને અમિત ચાવડા સુધીના, ગેનીબેન ઠાકોર સુધીના નિવેદન આવ્યા છે. તેમણે સરકાર પર પ્રહાર કર્યા છે, યોગ્ય તપાસની માંગ કરી છે, પરિવારજનોને વળતર માટેની એમણે માંગ કરી છે કે આ વળતર જે સરકારે જાહેર કર્યું તે પણ ઓછું છે. હરણીકાંડમાં તમે વીસથી ત્રીસ ત્રીસ લાખ રૂપિયા સુધીના વળતર આપી શકો છો, તો આ મૃતકોને પણ વળતરમાં વધારો કરવો જોઈએ તેમની તેમણે માંગ કરી છે. ત્યારે સાંભળીએ વિપક્ષે આ મામલે શું કહ્યું.
અતિશય દુઃખદ અને દર્દનાક ઘટના ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના deesa ખાતે એક ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગવાના કારણે એકવીસ વ્યક્તિઓના મૃત્યુ થયા છે. સંપૂર્ણ સ્વાર્થ માટે માનવ જીવનની કોઈ ચિંતા કર્યા વગર જે રીતના આવા પ્રકારના ધંધા ચાલતા હોય અને એમાં તંત્ર અને ભાજપની સરકારની મિલીભગત હોય ત્યારે અતિશય દુઃખદ છે. મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આટલી ખરાબ દુઃખદ ઘટના બન્યા પછી પણ સરકાર દ્વારા અને તંત્ર દ્વારા લીફાફોફી કરીને ગુનેગારોને બચાવવાનું કામ થઈ રહ્યું છે. અમાનવીય રીતે જે મૃતદેહો deesa ખાતે લાવવામાં આવ્યા પોસ્ટમોર્ટમ એમને એમના માટે, એમાંના કેટલાક કુટુંબીજનો હજી રસ્તામાં છે, હોસ્પિટલ પહોંચે તે પહેલા કુટુંબીજનો એકત્રિત થઈને આવે એ પહેલા મનમાની રીતે કોઈ એકાદ વ્યક્તિની સહી લઈને એ મૃતદેહોને રવાના કરવાનું ચાલી રહ્યું છે, એ યોગ્ય નથી. જે ફેક્ટરી ફટાકડાની જ્યાં અકસ્માત બન્યો ત્યાં ફટાકડા મેન્યુફેક્ચરિંગ માટેની કોઈ પરવાનગી નહોતી. સ્ટોરેજનું લાયસન્સ પણ રદ થયું અથવા રિન્યુ ન થયું. એનો અર્થ એ કે સંપૂર્ણ ગેરકાયદેસર કામ ચાલતું હતું. શું તંત્રને આની ખબર નહોતી? જ્યારે આ ફેક્ટરી એક વખત લાયસન્સ લીધા પછી એના સમયગાળામાં રિન્યુ ન થાય અથવા મેન્યુફેક્ચરિંગની માંગણી કરે અને રિજેક્ટ કરવામાં આવ્યું હોય તો શું તંત્રની જવાબદારી નથી કે ત્યાં ચેક કરવું જોઈએ, સીલ કરવી જોઈએ ફેક્ટરીને? અને વગર પરવાનગીની ગેરકાયદેસર પ્રવૃત્તિ કે જે માનવ જીવનનો ભોગ લઈ શકે એ કામ ન થાય એ જોવાની જવાબદારી શું તંત્રની નહોતી? દુઃખ તો એ વાતનું છે કે જિલ્લા કક્ષાના ઉચ્ચ અધિકારી પાછા એક પ્રેસ not release કરે છે અને કહે છે કે ફટાકડા બનતા નહોતા, આ સ્ટોરેજ હતું. આ ગુનેગારોને છાવરવાની પ્રવૃત્તિ છે. જો માત્ર ફેક્ટરી એ ફટાકડાના સ્ટોરેજ માટેની હતી તો એમાં આટલા બધા મજૂરોને ખાલી બોક્સ મૂકવા કે લઈ જવા માટે જરૂર ના પડે, અને જરૂર પડે તો પણ સતત એની જરૂર ના હોય એટલે સ્થાનિક રોજગાર માટે સ્થાનિક મજૂરો જ લાવવા જોઈએ. મધ્યપ્રદેશથી મજૂરો લાવવા એ સ્પષ્ટ બતાવે છે કે અહીંયા ફટાકડાનું સ્ટોરેજ નહીં, ફટાકડાનું મેન્યુફેક્ચરિંગ થતું હતું, ફટાકડા બનાવવાની ફેક્ટરી હતી અને જેના માટેની કોઈ પરવાનગી નહોતી. આમ છતાં જિલ્લાના અધિકારી, જેની જવાબદારી છે કાયદો અને વ્યવસ્થા જાળવવાની, એ જો ખોટી પ્રેસ not રજૂ કરતા હોય તો સરકારે તાત્કાલિક એમને સસ્પેન્ડ કરવા જોઈએ. જો સરકાર પોતે જ આમાં ગુનેગાર ન હોય અથવા ગુનેગારોને છાવરવા ન માંગતી હોય તો મારી પહેલી માંગણી છે કે સરકાર કડક પગલાં લે. જે સ્થાનિક અધિકારીઓ છે એમની એ જવાબદારી હતી કે એમણે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકી દેવી જોઈતી હતી, જેમણે રોકી નથી, હવે પાછા એને જ તપાસ તમે સોંપો છો. એટલે કે ચોર જ કોટવાળ બને આવી પરિસ્થિતિ સરકાર જે કરી રહી છે એ કોઈ સંજોગોમાં ચલાવી ના લેવાય. મારી માંગણી છે કે સમગ્ર ઘટનાની તપાસ એ હાઈકોર્ટના સિટિંગ જજ મારફત થવી જોઈએ, અધિકારીઓ મારફત નહીં, કારણ કે અધિકારીઓ સ્થાનિક તો સીધા એમાં મળેલા જ, આ સ્પષ્ટ દેખાય છે. હરણીકાંડમાં જો પાંત્રીસ લાખ રૂપિયા સુધીનું વળતર, કોઈ પણ રૂપિયાનું વળતર એ માનવ જીવન માટે પૂરતું નથી, પરંતુ એમ છતાં જો ત્યાં પાંત્રીસ લાખ ચૂકવાયા હોય તો ડીસામાં દસ લાખ જ કેમ ચૂકવો છો ભાઈ? પૂરતું વળતર, કારણ કે એક દુઃખ આવી પડ્યું છે ત્યારે પરિવાર એ મજૂર પરિવાર છે, તો એના માટે ઉદાર હાથે પૂરતું વળતર મળવું જોઈએ. કેટલાક વ્યક્તિઓના આખા ડેડ બોડી નથી મળ્યા, માનવ અંગો મળ્યા છે, એમનું એફએસએલ થવું જોઈએ કે આ અંગ કઈ વ્યક્તિનું છે અને કોણ વ્યક્તિ આમાં મૃત્યુ પામ્યા છે એ નક્કી કરવા પણ એ જરૂરી છે. આમ છતાં આની કોઈ તપાસ વગર, એફએસએલની પૂરી તપાસ વગર માનવ અંગોને પણ પેક કરીને રવાના કરવાનું કામ ચાલી રહ્યું છે. આ અમાનવીય અને ન ચલાવી શકાય તેવું કૃત્ય છે.
ગઈકાલે જ અમારા સ્થાનિક આગેવાનો ત્યાં પહોંચ્યા હતા. જિલ્લાના કોંગ્રેસના આગેવાનો, અમારા જિલ્લાની ટીમ ત્યાં જઈને એમણે તપાસ કરી હતી અને જાણવા મળ્યું છે કે જે ફેક્ટરીના માલિકો બાપ દીકરો છે, એ ઉપરાંત એક મધ્યપ્રદેશની વ્યક્તિ પણ આમાં આર્થિક રીતે સંકળાયેલી છે અને જેના ભારતીય જનતા પાર્ટી સાથે મોટા કનેક્શન છે. આ ફેક્ટરીના માલિકનો દીકરો એ ગુજરાતના ભાજપના એક મોટા નેતાના દીકરાનો ખાસ ભાઈબંધ છે. શું આ ભાજપની આ બધી મિલીભગતના કારણે તમે ચાલવા દો છો? આ સંપૂર્ણ બાબતની યોગ્ય તપાસ થાય, ગુનેગારોને પૂરતી સજા મળે અને ગુનેગારોને છાવરનારા છે એ પણ સજાને પાત્ર છે અને એટલા માટે ન્યાયિક તપાસની હું માંગણી કરું છું. ગુજરાત કોંગ્રેસ પક્ષ તરફથી અમારા ઉત્તર ગુજરાતના માનનીય ધારાસભ્યશ્રીઓ, બનાસકાંઠા જિલ્લાના અમારા આગેવાનોની ટીમ એ રવાના થઈ ચૂકી છે અને ત્યાં જઈને સ્થળ તપાસ કરીને પણ સાચી તપાસ થાય અને સાચી માહિતી બહાર આવે એના માટેનો અમારો પ્રયત્ન રહેશે. જે પરિવારોએ પરિવારજનો ગુમાવ્યા છે એના સાથે કોંગ્રેસ પક્ષની પૂરી સંવેદનાઓ છે. સરકાર આ બાબતમાં લિફાફોફી ન કરે અને ભવિષ્યમાં આવી ઘટના ન બને એ પણ જુએ અત્યંત જરૂરી છે.
બનાસકાંઠા જિલ્લાના deesa મુકામે ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગતા અઢારથી વધારે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. આ તમામના આત્માને શાંતિ મળે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. એમના પરિવારજનો પર જે દુઃખ આવી પડ્યું છે એ દુઃખ સહન કરવાની ભગવાન એમને શક્તિ આપે અને દુઃખની ઘડીમાં એક લોકસભાના સાંસદ તરીકે પરિવારની સાથે છું. વારંવાર દુર્ઘટનાઓ બને એની પાછળ લાપરવાહી અને વહીવટીતંત્રની મિલીભગતના કારણે નિર્દોષ લોકોના વારંવાર જીવ જીવ ગુમાવવા પડે છે. ગુજરાતની અંદર અનેક ઘટનાઓ બની છે, ત્યારે આજની ઘટના એ કમકમાટી ભરાવી આ ઘટના છે. મારી કલેક્ટર સાથે પણ વાત થઈ છે. એમાં અત્યારે મળતી વિગત પ્રમાણે અઢાર જેટલા લોકોના મૃત્યુ વહીવટીતંત્રએ જાહેર કર્યા છે. ત્યારે આપના માધ્યમથી સરકારને કહેવા માગું છું કે જ્યારે કોઈ પણ ઘટના બને ત્યારે માત્ર એનો તપાસ કરવા પૂરતી તપાસ થાય છે. આની અગાઉ ગુજરાતની અંદર સુરતની ઘટના તક્ષશિલામાં બાવીસ જેટલા વિદ્યાર્થીઓએ અગ્નિકાંડમાં પોતાના જીવ ગુમાવ્યા હતા. રાજકોટ અગ્નિકાંડની અંદર સત્યાવીસથી પણ વધારે લોકોએ જીવ ગુમાવ્યા હતા. એના પછી એકસો ને એકતાળીસથી વધારે લોકોએ મોરબી જે પુલ પડવાથી, બ્રિજ તૂટવાથી જે મૃત્યુ થયા. આમ મારો કહેવાનો અર્થ એટલો જ છે કે બ્રિજ તૂટે, અગ્નિકાંડ થાય, કોઈ પણ દુર્ઘટના બને તો આ પાછળના વહીવટીતંત્ર જે તે વખતે એની એનઓસી આપવી પડે અને એનઓસી આપીને જે મંજૂરી આપે છે એ ક્યાંક ને ક્યાંક એને ઝીણવટપૂર્વક એની તપાસ કરવામાં નથી આવતી, અથવા તો અધિકારીઓની મિલીભગતના કારણે જે એનઓસી આપી દેવામાં આવે છે અને પછી આવી દુર્ઘટનાઓ બને છે. એટલે આજે મીડિયાના માધ્યમથી હું સરકાર પાસે અપેક્ષા રાખું છું કે જે આ ઘટના બની છે એ ખૂબ જ દુઃખદ ઘટના છે. આની પાછળ જે કંઈ ગુનેગારો હોય એની સામે યોગ્ય કાર્યવાહી થાય અને જે લોકોએ પોતે નિર્દોષ જે પરિવારો ઉપર અને નિર્દોષ લોકોએ જ્યારે આજે જીવ ગુમાવ્યો છે ત્યારે એને સરકાર જે મદદ કરવાની થતી હોય એ યથાશક્તિ નહીં પણ વધુમાં વધુ એ પરિવારોને મદદ કરી અને એમના પરિવારોને આર્થિક રીતે મદદ થાય એવી પણ હું સરકાર પાસે અપેક્ષા રાખું છું. એના કરતાં પણ ખાસ કરીને જેના હિસાબે આ દુર્ઘટના બની છે એ દુર્ઘટના જે કાર્યવાહી કરીને એમના જેલના હવાલે ધકેલવામાં આવે, જેથી કરીને આવી દુર્ઘટનાઓ આવનાર ભવિષ્યની અંદર અટકે. એનું કારણ કે જ્યારે ઘટના બને છે એમ મેં અગાઉ કીધું એમ તપાસ માત્ર તપાસ પૂરતી જ થાય છે. કોઈ નાના અધિકારી હોય એમને સસ્પેન્ડ કરવામાં આવે છે, પણ મોટા જે મગરમચ્છો છે અને જે કરોડો રૂપિયા લઈને, લાખો રૂપિયા લઈને એનઓસીઓ આપીને આવા કામો કરવા માટેની મંજૂરી આપતા હોય છે અને એના હિસાબે આવી ઘટનાઓ બને છે. તો હું ફરી પણ જે આ પરિવારોને દુઃખની ઘડીમાં એમની સાથે છું અને જે મૃત્યુ થયું છે એ તમામ લોકોને શ્રદ્ધાંજલિ આપું છું. અને આ લોકસભાનું સત્ર એકાદ દિવસમાં પૂરું થયા પછી તમામ પરિવારોને ઘરે પણ જવાની હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ. ફરી વહીવટી તંત્ર જે કાર્યવાહી કરવાની હોય ઝડપથી કાર્યવાહી કરી અને આ લોકોને ન્યાય અપાવે.
એવો કેવો ભ્રષ્ટાચાર રાજ્યની સરકાર સંતાડવા માગે છે કે ડીસાના ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે ફટાકડાના ઉત્પાદન બદલ જે આગ લાગી અને વીસ જેટલા નિર્દોષો માસૂમ બાળકો સહિત હોમાયા, એનાથી લાજવાના બદલે આ નાલાયક સરકાર અને ભ્રષ્ટ તંત્ર, આ માતા મારી પાછળ બેઠી છે, એમને એમની મૃત્યુ પામનાર દીકરીનું મોં નથી જોવા દેતા.
એની લાશ એમની મરજીની વિરુદ્ધ મધ્યપ્રદેશ જવા રવાના કરી દીધી. આપણા ગુજરાતમાં શું ધંધા ચાલી રહ્યા છે? એવું કયું પાપ છે જે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તંત્ર છુપાવવા માંગે છે? આ સવાલ પૂછવા માંગુ છું. આજે આઠ વાગ્યે ચોવીસ મિનિટે કલેક્ટર મિહિર પટેલને મેં ફોન કર્યો છે કે મધ્યપ્રદેશના પીડિતો મને કહી રહ્યા છે કે અમે આવીને આઈડેન્ટિફાઈ ન કરીએ કે મારું સંતાન છે, અમારા સગાવાલા છે, ત્યાં સુધી કોઈની પણ બોડીને મધ્યપ્રદેશ રવાના ના કરતા. એ છતાં ડેડ બોડી મોકલી દીધી. કોની સૂચના હતી? કમલમની, ગાંધીનગરની કોની સૂચના હતી? એવા શું ધંધા તમે કર્યા છે? એવા શું પાપ કર્યા છે કે તમારે આ બધું છુપાવવું પડ્યું છે? જેણે પોતાનું સ્વજન ગુમાયું, જેણે પોતાનો ભાઈ બહેનને દીકરી ગુમાયા, એ પોતાના સ્વજનનું મુખ પણ ન જુએ, મર્યા બાદ પણ મોઢું ન જુએ. જે લોકો કાળી મજૂરી કરવા ગુજરાતમાં આવ્યા, ગુજરાત માટે, દેશ માટે જે લોકો ઉત્પાદન કરતા હોય, એમના શ્રમનું તો મૂલ્ય તમે ના સમજ્યા. મરી ગયા પછી એમની લાશ જોવાનો તો આ કાયદાની વિરુદ્ધ છે. નજીકના નિયરેસ્ટ મેડિકલ ઓફિસર પાસે એનું પીએમ કરાવવું પડે, પરિવાર જેને આઈડેન્ટિફાઈ કરે પછી પરિવાર પોતે બોડી રિસીવ કરે. અને મધ્યપ્રદેશની પોલીસે, મધ્યપ્રદેશના સરકારના માણસોએ અહીંયા ગુજરાતમાં આવીને ડાપણ કરવાની શું જરૂર? બોડી એને મળવી જોઈએ જેનું સ્વજન હોય. આ માં કહી રહી છે, માં ખોટું બોલી રહી છે? પૂછો તમે એમને, કોણ હતું તમારું? આપકા કોણ થા?
मेरा पोता बहू था, ए मेरा पोता बहू था, मेरी दिरानी थी, मेरा पोता बहू था साथ में, मेरी बेटी भी थी, बेटी जमाई दो लाड़ी थी मेरी।
ઇનકા પોતા ઓર બહુ થા.
कौन है मेरा सारा बुढ़ापा का ये क्या न्याय दिया मेरे को सरकार ने? जिस कारण चले गए तुम मेरी बॉडी के मेरे सुप्रत तो करते कि क्या मर नहीं गई उसकी माँ जितनी थी अभी फिलहाल मैं जितनी हूँ और हूँ जितने मेरी बॉडी साथ में ले जाता आप लोग।
ત્યારે સવાલ એ છે કે આવી ઘટનાઓ ક્યાં સુધી બનતી રહેશે? ક્યાં સુધી લોકો નિર્દોષ લોકોના ભોગ લેવાતા રહેશે? ક્યાં સુધી આવી ગેરકાયદેસર ચાલતી ફેક્ટરીઓ, કારખાનાઓ, બિલ્ડિંગો ધમધમતા રહેશે? ક્યાં સુધી નિર્દોષ લોકો આવી રીતના જીવ ગુમાવતા રહેશે? આ જ મામલે આપણે હવે ન્યાયની આશા રાખી શકીએ, બીજું તો આપણે શું કરી શકીએ? ગુજરાતના આવા તમામ મહત્વના સમાચાર માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. નમસ્કાર.